ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના કારડીયા રાજપૂત સમાજની વાડી પ્રાચી ખાતે કોંગ્રેસ પાર્ટીનું સ્નેહ મિલન અને ખેડૂત સંમેલન યોજાયું. સુત્રાપાડા તાલુકાના પ્રાચી મુકામે પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવાના અધ્યક્ષ પદે તેમજ પ્રદેશ મહામંત્રી મહેશભાઈ રાજપૂતના માર્ગદર્શન અને પ્રદેશ મહામંત્રી માનસિંહભાઈ ડોડિયા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરસનભાઈ બારડ વિશેષ ઉપસ્થિતિમાં જિલ્લા વરિષ્ઠ કોંગ્રેસ અગ્રણીઓની સાથે સ્નેહ મિલન તેમજ ખેડૂત સંમેલન યોજાયું, જેમાં સુત્રાપાડા તાલુકાના બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
હીરાભાઈ જોટવા, પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ સમિતિ, અમદાવાદ. આજ રોજ સુત્રાપાડા તાલુકા કોંગ્રેસ આયોજિત સ્નેહ મિલન, કારોબારી અને ખેડૂત સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ખેડૂતોની વેદનાઓ જાણી અને ખેડૂતોની ખૂબ વેદનાઓ છે. પાક વીમાના પ્રશ્ન છે, પોતાની જણસના પૂરતા ભાવ મળતા નથી, મોંઘવારીએ માજા મૂકી, ખાસ કરીને ગેસના બાટલાના ચારસોના અગિયારસો રૂપિયા થયા. ભારતીય જનતા પાર્ટીની બેધારી નીતિ, રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયામાં બાટલો આપે અને ગુજરાતમાં અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો મળે. પેટ્રોલ ડીઝલ સોને પાર કરી ગયું. ડોલર છે એ જ્યારે રૂપિયો ગગડ્યો છે એના સામે એ એમના શાસનમાં પંચ્યાસીથી ત્યાસી રૂપિયા થયો. ભારત દેવા દેવાદાર દેશ બની ગયો, એમની વિગતો પણ આવી. આવા વખતે ભારતીય જનતા પાર્ટીના સરકારની પીડામાંથી લોકો મુક્ત થાય અને ફરી ખરા અર્થનું રામરાજ્ય સ્થાપાય એવો એક સૂર લોકો વચ્ચે ઉઠ્યો છે. લોકો ખૂબ જ પીડા અનુભવી રહ્યા છે. ભગવાન રામને પ્રાર્થના કરીએ એ પીડામાંથી બહાર આવે. જય.
માનસિંહ ડોડિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહામંત્રી. આજે સુત્રાપાડા તાલુકાની કારોબારી અને ખેડૂત સંમેલનમાં આજે ખાસ કરીને જેમના ગીર સોમનાથ જિલ્લાનો ખેડૂત પરેશાન છે. તમે બધા જાણી રહ્યા છો કે ગયા ઇલેક્શનમાં અમિત શાહજી અહીં આવીને કહી ગયેલા હતા કે હું સુગર ફેક્ટરી ચાલુ કરાવીશ. હજુ સુધી મેં સુગર ફેક્ટરી ચાલુ નથી કરાવી. દર વખતે આવીને ખોટા ખોટા વાયદાઓ કરે છે. ગ્રીન બેલ્ટનો પ્રશ્ન હોય, ખેડૂતના વીમાનો પ્રશ્ન હોય, આજે ખેડૂત દેવેદાર બનતો જાય છે. આજે હું તમને કહેવા માંગુ છું કે રાજસ્થાનમાં એમની સરકાર આવી છે જ્યાં ચારસો પચાસ રૂપિયા બાટલો આપે છે ગેસનો, અહીંયા અગિયારસો રૂપિયા. તો આ ક્યાંની નીતિ છે? આજે તમે જોવો છો કે ગુજરાતને કાયમ માટે અન્યાય થતો આવ્યો છે. લોકસભાની જે ઇલેક્શન આવી રહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તા તમે જોવો છો કે હજારોની સંખ્યામાં કાર્યકર્તા આવ્યા છે અને આવનાર દિવસોમાં આપણે જુનાગઢ લોકસભા સો ટકા કોંગ્રેસ જીતશે, એના માટે આજે અમારી આ કારોબારી રાખવામાં આવેલી હતી. એ જ.